શહેરના નાગરવાડા વિસ્તારમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. નાગરવાડા વિસ્તારમાં આવેલા જીવન ધારણા સ્કૂલ કમ્પાઉન્ડમાંથી મળી આવ્યો અજાણ્યા પુરુષનો મૃતદેહ. સતત વ્યસ્ત રહેતા વિસ્તારમાં મૃતદેહ મળી આવતા સ્થાનિક રહીશોમાં ભારે કુતૂહલ. ખાનગી શાળાના પટાંગણ આવેલ વોટર હાર્વેસ્ટિંગના કૂવામાંથી મળી આવ્યો મૃતદેહ. સ્થાનિક રહીશોએ પોલીસને સમગ્ર મામલે જાણ કરતા પોલીસ પહોંચી ઘટના સ્થળે. પોલીસ સાથે ફાયર વિભાગના કર્મચારીઓ પણ જોડાયા કામગીરીમાં. પોલીસ તપાસમાં મૃતદેહ નવી ધરતી કાઠિયાવાડી ચાલીમાં પણ રહેતા પ્રદીપ દયાળભાઈ પરમાર હોવાનું આવ્યું સામે. પ્રદીપ પરમારની હત્યા કરવામાં આવી છે કે કૃત્રિમ મોત છે તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી છે. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડ્યો.